ટીવીકેના પ્રમુખ જોસેફ વિજયે કોયમ્બતુરમાં ભવ્ય રોડ શો સાથે રાજકીય પ્રવાસની શરૂઆત કરી. તમિલ સિનેમાના સુપરસ્ટાર અને તમિલાગા વિટ્રી કઝગમના પ્રમુખ જોસેફ વિજયે કોયમ્બતુરમાં તેમના રાજકીય પ્રવાસની શરૂઆત એક ભવ્ય રોડ શો સાથે કરી. આ કાર્યક્રમ તેમના રાજ્યવ્યાપી પ્રવાસની શરૂઆત હતી, જેનો ઉદ્દેશ 2026ની તમિલનાડુ વિધાનસભાની ચૂંટણી પહેલા જનતા સાથે સીધો સંપર્ક સાધવાનો છે. રેલીમાં લાખો સમર્થકો એકત્રિત થયા હતા, જેમણે વિજયના પ્રગતિશીલ તમિલનાડુ માટેના વિઝનને સાંભળ્યું. તેમણે સામાજિક ન્યાય, સમાનતા અને તમિલ સંસ્કૃતિના પ્રોત્સાહન પર ભાર મૂક્યો. તેમના ભાષણ દરમિયાન વિજયે વર્તમાન રાજકીય સ્થાપનાઓની ટીકા કરી, ખાસ કરીને ડીએમકે અને ભાજપને લક્ષ્ય બનાવીને ભ્રષ્ટાચાર અને વિભાજક રાજનીતિના આરોપ લગાવ્યા. તેમણે ટીવીકેને એક તાજું વિકલ્પ તરીકે રજૂ કર્યું, જે પારદર્શિતા અને સમાવેશિતાને પ્રતિબદ્ધ છે. વિજયે પાર્ટીની વિચારધારાને ઉજાગર કરી, પેરિયાર, આંબેડકર અને વેલુ નાચિયાર જેવા નેતાઓથી પ્રેરણા લેતા મહિલાઓના સશક્તિકરણ અને ધર્મનિરપેક્ષ શાસનના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે રાજ્યપાલના પદની રદબાતલ અને ન્યાયાલયોમાં તમિલ ભાષાને વહીવટની ભાષા તરીકે પ્રોત્સાહિત કરવાની મહત્વાકાંક્ષી સુધારાઓની પણ જાહેરાત કરી. કોયમ્બતુર રેલી માત્ર રાજકીય સભા નહોતી, પરંતુ તે તમિલ વારસાને ઉજવણી કરતી સાંસ્કૃતિક ઘટનાઓથી પણ ભરપૂર હતી. વિજયની રાજકીય પ્રવેશને ઉત્સાહ અને શંકા બંને સાથે મળેલી છે. જ્યારે ઘણા સમર્થકો તેમને પરિવર્તનના પ્રતીક તરીકે જોવે છે, ત્યારે વિમર્શકો તેમના રાજકીય વ્યૂહરચનાઓ અને નીતિઓની ઊંડાણ પર પ્રશ્ન ઉઠાવે છે. તેમ છતાં, રેલીમાં થયેલી વિશાળ હાજરી તેમના રાજકીય પ્રયાસોમાં જાહેર રસ દર્શાવે છે. વિજય તેમનું રાજ્યવ્યાપી પ્રવાસ ચાલુ રાખતા ટીવીકે માટે મજબૂત ઘાસમૂળ સ્તરની નેટવર્ક બનાવવાનું લક્ષ્ય ધરાવે છે, જિલ્લા સ્તરના કાર્યકરોની નિમણૂક અને સ્થાનિક સમુદાય સાથે સંલગ્નતા સાધી રહ્યા છે. તેમનો અભિગમ પરંપરાગત રાજકીય પ્રથાઓથી અલગ છે, જે સીધા જાહેર સંલગ્નતા અને પારદર્શિતાને કેન્દ્રમાં રાખે છે. આગામી ચૂંટણીમાં તમામ 231 બેઠકો પર ચૂંટણી લડવાની યોજના સાથે વિજયનો રાજકીય પ્રવાસ રાજ્યની રાજકીય પરિસ્થિતિને પુનઃ આકાર આપવા માટે તૈયાર છે.